હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 8 એપ્રિલ 2024. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
ભુજના નાગરિકો પાણી માટે ટળવળે છે. ભુજ નગરપાલિકાએ અગાઉ દાખવેલ બેદરકારીનો ભોગ નાગરિકો બની રહ્યા છે. ભર ઉનાળે લોકોના ઘરના ટાંકામાં પાણીનું ટીપુંય નથી. ટેન્કર વિતરણ વ્યવસ્થા સામે પણ સવાલો. જુઓ ખાસ અહેવાલ. ઉનાળાનો તાપ સૌને અકળાવે છે, તેમાં વધુ અકળામણનો ઉમેરો ભુજ પાલિકાએ નાગરિકોને કર્યો છે. છેલ્લા 6થી 8 દિવસથી ભુજ શહેરના નાગરિકો પાણી માટે વલખા મારે છે. પાલિકા અનેક કારણો આપે છે, પણ લોકોના ઘરમાં પાણી આવતું નથી તે સત્ય છે. પાણી સપ્લાયની ટેકનિકલ વિગત જોઈએ તો કુકમાથી ભુજિયા સંપ માટે પાણી વહન કરતી પાઇપલાઇન 3 ફૂટની ગોળાકાર હતી, તે ઓવરબ્રિજ નીચે કોન્ક્રીટના આવરણથી ઢાંકી દેવાઈ હતી. તત્કાલીન ઇજનેરે આમ કરવું નહીં જોઈએ તેવો અભિપ્રાય આપેલ, કારણ કે રેલવે પુલ નીચે લાઇન ઢંકાઈ જતા ફોલ્ટ સમયે રિપેરિંગ કરવું અશક્ય બની જાય છે. તેમ છતાં પાલિકાના વહીવટી તંત્રએ અકળ કારણોસર મંજૂરી આપી દેતા ઓવરબ્રિજ બની ગયો અને ભુજોડીથી ભુજ વચ્ચે એરવાલ નખાયા, પણ કુકમા ભુજોડી વચ્ચે પૂરતા એરવાલ ન હોતા પાણીની લાઇન ક્ષતિગ્રસ્ત થતાં સમગ્ર ભુજના પાણી પુરવઠાની વ્યવસ્થા ખોરવાઈ ગઈ. 8065 ડાયામીટરની લાઇન બાદ બીજી એક લાઇન 600 ડાયામીટરની નખાઈ હતી, પણ આ લાઇન નાખનાર કોન્ટ્રાક્ટરને બિલ સમગ્ર લાઇન ટેસ્ટિંગ કર્યા વગર ચૂકવાઈ ગયાની વાત પાલિકામાં ખૂબ જ ચર્ચામાં છે. જે 600 ડાયામીટરની લાઇન 2021થી દરમિયાન ચેક કરી ટેસ્ટિંગ કરાયું હોત તો ભુજ પાલિકાની પાણી યોજના સાવ ઠપ થાત નહીં, પણ કોને પડી છે? આ લાઇન વર્ષો સુધી ઉપયોગમાં જ લેવાઈ નહીં. હવે થોડા દિવસથી આ લાઇન રિપેર કરવા હાથમાં લેતા અનેક ફોલ્ટ સામે આવ્યા છે. એક વાત એવી પણ આવી છે કે 3 ફૂટ ગોળાકાર લાઇન તૂટી જતા 2 ફૂટ ગોળાકાર લાઇન નખાય છે. તેને કારણે 10થી 15 એમએલડી પાણી ભુજને ઓછું મળવાની શક્યતા છે. આમ જોઈએ તો અનેક ટેકનિકલ પાસામાં પાલિકાના સત્તાધીશો, વહીવટકારોની ઘોર બેદરકારી હાલે ચર્ચામાં છે. હવે આગ લાગી છે ત્યારે કૂવો ખોદવાનું કાર્ય ચાલી રહ્યું છે, તે વચ્ચે ભુજમાં ટેન્કરોથી પાણી અપાઈ રહ્યું છે. 4થી 11 વોર્ડમાં ટેન્કરથી પાણી આપવાનું ચાલુ છે.
દરેક વોર્ડ માટે બે ટેન્કરો પાણી આપવા જાય તેવી વ્યવસ્થા છે. હાલે પાલિકા 18થી 20 પાણીના ટ્રેક્ટર ટેન્કર ચલાવે છે, જે દિવસ રાત ચાલે છે, પણ આ પાણીનો જથ્થો ભુજના પાણીની ખપત સામે નહીવત છે. પાણી પુરવઠાના ચેરમેને જણાવ્યું કે
અત્યારે યુદ્ધના ધોરણે કામ ચાલુ છે બધી જગ્યાએ અને જેમ ઝડપથી પાણી મળે લોકોને એવી અમારો પ્રયત્ન ચાલુ છે.
પાણી સપ્લાય કરતા ટેન્કરો બીજેપીના નગરસેવકોની ભલામણ હોય તેવા ઘરો કે એરિયામાં પાણી આપે છે તેમ કોંગ્રેસે આક્ષેપ કર્યો છે અને આચારસંહિતાના ભંગની વાત કરી છે. કોંગ્રેસના ભુજ શહેરના પ્રમુખ કિશોરદાન ગઢવીએ જણાવ્યું કે
પાણીની સમસ્યા છેલ્લા 10-12 દિવસથી છે. પાણીની નર્મદા લાઇનમાં ભંગાણ બન્યું એનો બહાનો આપી અને જે ભુજોડી બ્રિજ 2012માં કામ ચાલુ થયું ત્યારે એના પાૈયામાં જે લાઇન આવી ગઈ છે એ લાઇનને બાયપાસ કરવા માટે ત્યારે બાયપાસ ન કર્યું, જે તે ટાઈમના સત્તાધીશોએ ભ્રષ્ટાચાર કરી એનઓસી આપી દીધી છે. હવે એ લાઇન બાયપાસ બની ગઈ, એને 8 મહિના થઈ ગયા, એનું બિલ મંજૂર છે, પરંતુ એ લાઇન કાસણી થઈ હતી નહીં. લાઇનના બાયપાસ કરવાનો પ્રયાસ કર્યો એટલે એ લાઇનમાં પંચર પડી ગયા અને એ લાઇન ચાલુ થઈ શકી નહીં. એટલે હવે નાની લાઇનનો તો અડધા દિવસ થઈ ગયો, પરંતુ આ જે નગરપાલિકાની લાઇનનું ભંગાણ એ હજી સંધાતું નથી. આ 10-12 દિવસ થયા વિકસિત ભારતની વાતો કરતા અને મોદી કી ગેરંટીની વાતો કરતા ભારતીય જનતા પાર્ટીના શાસકોથી એક પાણીની લાઇનનો પંચર બંધ નથી થઈ શક્યું. છેલ્લા 40 વર્ષથી ભુજ નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. એ લોકોની અણાવડત અને કોઈ યોગ્ય વિઝન ન હોવાના લીધે ભુજને સમગ્ર પાણી વ્યવસ્થા નર્મદા આધારિત કરી નાખી છે. બીજી કોઈ વૈકલ્પિક વ્યવસ્થા ન હોવાના લીધે નર્મદાનું પાણી બંધ થતા ભુજ, સમગ્ર ભુજમાં પાણીનો કકળાટ છે. ભુજ એક દુષ્કાળ જેવી પરિસ્થિતિનો સામનો કરી રહ્યો છે. પાણીના ટેન્કર અહીંયા છેલ્લા 5 દિવસથી શાસકોએ કબજે કરી લીધો છે. આ જગ્યા અહીંયાથી એમને મોકલાવી લોકો છે છેલ્લા 10 થી 200 રૂપિયા ભરી એમને હજી સુધી પાણી પહોંચ્યું નથી. અને હવે તો પરિસ્થિતિ એવી ગંભીર થઈ ગઈ છે. અમે કલેક્ટર 3-4 દિવસ અગાઉ દરમિયાનગીરી કરવાનું કીધું, એમણે દરમિયાનગીરી કરી અને ચીફ ઓફિસરને કીધું કે વ્યવસ્થા કરો, તો એમણે પણ યોગ્ય વ્યવસ્થામાં ભાજપની બી ટીમ તરીકે કામ કરી અને વોર્ડ વાઇઝ બે બે ટેન્કર નગરસેવકોને ફાળવ્યા છે. એટલે આ એક આચાર સંહિતાનો ભંગ થઈ રહ્યો છે.
કોંગ્રેસના પ્રવક્તા ઘનશ્યામ ભાટીએ વાત કરી.
છેલ્લા 10 દિવસ થયા આપણા ભુજના પાણીની વ્યવસ્થા આપ જોશો તો સદંતર બગડી રહી છે. અમારા ભુજ શહેર દ્વારા અમે કલેક્ટર સાહેબને રજૂઆત કરવા ગયા તો સાહેબે અમને એમ કીધું કે હું ચીફ ઓફિસરથી કહીને પાણીની વ્યવસ્થા કરાવું છું. અમે અહીંયા કને આવીને જોયો, પાણીની વ્યવસ્થામાં ટેન્કરોની જે ઘાલમેલ જોઈ ત્યારે અમે સાહેબને પૂછ્યું કે સાહેબ, આ ટેન્કર તો ચાલુ છે, તો કે એ તો બબે એ કે અમે નગરપાલિકાના ચૂંટાયેલા સભ્યોને આપવામાં આવ્યા છે. ભાઈ, નગરપાલિકાના ચૂંટાયેલા સભ્યોને શું કામ? તો નાના નાના માણસો જે કેને ફોન કરે અને કેના માટે પાણી માંગે? આપ તમે જોઈ રહ્યા છો, નાના નાના માણસોના કોઈના ઘરે પાણીનું ટેન્કર પહોંચતું નથી. લાગતા વળગતા ને જે બાહુબલી છે એના ઘરે પાણીનો ટેન્કર પહોંચે છે. અને અહીંયા અમે આવીને રજૂઆત કરતા એના જે કર્મચારીઓ છે એને પૂછ્યું કે ભાઈ, તમે જે આ પાણીની વ્યવસ્થા કેવી રીતે કરો છો? એ કે એ અમને નગરપાલિકાના સભ્ય કે ને એના જ ઘરે અમે પાણી નાખીએ. એટલે અમે એને પૂછ્યું કે ભાઈ, નગરપાલિકાના સભ્ય અમારા ઘરે ના નાખે તો એ અમારા ઘરે નાખશે કોણ? તો ઠીક લાગે ને ફાવે એમ બોલો અમરી ગયા. અને એનો મતલબ એમ છે કે નેતા તો ભલે હોય પણ એના જે કર્મચારીઓ છે ને એ ફૂલીને ફાલી થયા છે. ખરેખર એ લોકોને એના ઉપર કેસ કરવા જોઈએ. લોકોએ હવે હું તો એમ કહું છું, પાણીના ટેન્કર આ અહીંયા આવીને માંગવા જોઈએ તો લોકોને ખબર પડે કે કેટલી ઘાલમેલ થાય છે અહીંયા કને. બીજું આપના દ્વારા હું કહેવા માંગુ છું, છેલ્લા 10 દિવસ ત્યાં ભુજમાં પાણી નથી, એક જ પાણીની લાઈન હતી એ તૂટેલી છે. તો મને એમ લાગે છે કે અણગણિત આ શાસિતો એ લોકોને પોતાને ખબર નથી કે પાણીની લાઈન ક્યાંથી આવે છે. આજે 10 દિવસ થયા હજી પાણીની લાઈનનો કોઈ ઠેકાણો નથી. એક નવી લાઈન નાખેલી છે તો એની હજી ટેસ્ટિંગ હાલે છે, ચાલુ નથી થઈ.
ટેન્કર સપ્લાય સેન્ટર ઉપર ઉપસ્થિત લોકોએ જણાવ્યું કે
મારું નામ ઠક્કર કૌશિક શંભુલાલ, વોર્ડ નંબર 8, વાલદાસનગર. પાણી 7 દિવસથી નથી આવ્યું. અમે પહેલી વાર આજે જ લખાવવા આવ્યા છીએ. હવે પાણી પ્રાઇવેટ પણ લેવું હોય તો મળતો નથી, શું કરવું? હવે કહે છે કાલ સાંજ સુધી આવી જશે.
મારું નામ કરમશીભાઈ કાનજી ભીમાણી, જ્યુબિલી સર્કલની બાજુમાં બેન્કર્સ કોલોનીમાં રહી છે. પાણી આજે 8 દિવસથી પાણી નથી આવતું, ટેન્કરે લખાવવા માટે આવ્યો છું.
જી, હું વોર્ડ નંબર 8માંથી આવું છું. મારું નામ હિમ તેજવાની છે. પાણી માટે હેરાન થઈએ છીએ. અમારા ઉहाँ તો ગટરની લાઈનો નથી, રોડ નથી બનેલા, કાંઈ નથી બનેલો, કોઈ દાદ દેવાવાળું નથી. અમારા ઘરે લગભગ 7 દિવસ થયા છે, આજે 8મો દિવસ છે.
ક્યારે ન થાય તમે?
મારું નામ મહારાજ છે. 8 કિલો સોસાયટીમાં રહું છું. મારો પ્રોબ્લેમ એમ છે કે ઘરના પાણીવાળા છે, પાણીનો 9 દિવસ પ્રોબ્લેમ થયો છે નલિકાનો. અવારનવાર પાણી અવાડામાં હોતો નથી. ઓકડે આપણી સોસાયટીમાં ઠેરાવ છે, બેસી પાણી ચલાવવાનો ટેન્કર વાળા આપણે રસ્તામાં રાડ કરીએ કે ભાઈ અવાડ પાણી ઘરમાં તો આવીએ બેસો, 2 કલાક બેસાડી અવાડીને કારણે હલે છે. આ લોકોનું પાણી તો 20 રૂપિયાની પબ્લિક મગાવી લે, 500 રૂપિયાની મગાવી લેશે. મારા અવાડા ખાલી છે, ઉનાળો છે, પક્ષીઓ માટે પાણી, ગાયો, કૂતરા, ગાયો, પક્ષી પાણી છે. તે એમ આ લોકો વિપક્ષ, કોઈ પણ વિપક્ષ એનો કોઈ ઉપરાણો ખર્ચો નથી.
તે વચ્ચે ખાનગી પાણી સપ્લાયરોએ ટ્રેક્ટરના પાણીના ભાવ ડબલ કર્યા છે તેવી પણ રાવ ઉઠી છે. આજે ન્યૂઝ ચેનલે પાલિકાના પદાધિકારીઓ અધિકારીઓને મળવા પ્રયાસ કર્યો હતો. કચેરીમાં કોઈ પાણી વિભાગનો સ્ટાફ ન હતો. તમામ સ્ટાફ ફિલ્ડમાં ગયો છે તેમ જણાવવામાં આવ્યું. અમુક પદાધિકારીઓનો વારંવાર મોબાઈલ ઉપર સંપર્ક કરવા છતાં મોબાઈલ અટેન્ડ કર્યો ન હતો. ભુજની જનતાની સહનશીલતાની હદ આવી ગઈ છે. ભુજના પ્રબુદ્ધ નાગરિકો તથા અનેક સંસ્થાઓ ચૂપ છે. નાગરિકો પારાવાર મુશ્કેલી વેઠે છે. પાલિકા પાસે જવાબ માંગનાર કોઈ નેતા નથી. ત્યારે સાંભળેલી વાત મુજબ સોમવારના મોડેથી તમામ પાઇપ રિપેર થઈ જતા બુધ ગુરુ સુધી પાણી વ્યવસ્થા પૂર્વવત થશે તેવી લોકોને આશા છે.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો.